અને દીપક છે, દીપક પ્રજ્વલિત. હા, વશોધારા કરી લઈએ.
વશોધારા.
એ પાત્રમાં ઘી ભરી દો. હા, અને ઘીની અતૂટ ધારા વશોધારાના ક્રમમાં આપણે સંપન્ન કરવાની છે. આ બાજુ આપો. હા, ચલો. ઓમ વસોઃ પવિત્રમસि શતધારમ વસોઃ પવિત્રમસि સહસ્રધારમ દેવસ્ત્વા સવિતા પુનાતુ વસોઃ પવિત્રેણ સતધારેણ સોપા કામધુક્ષઃ સ્વાહા. પડી જવા દો, બરાબર. નિરાજનમ આરતી. દીવો પ્રજ્વલિત કરી દો, હે ને? હા, ઝડપથી આરતીનો ક્રમ સંપન્ન કરીશું. કથાનો સમય થઈ ચૂક્યો છે. વેદ મંત્રના સાથે યજ્ઞ ભગવાનની આપણે આરતીનો ક્રમ પ્રારંભ કરીશું. કોડિયામાં દીવો છે ને, એ દીવો પ્રજ્વલિત કરી દો. હા, કરી દીધો તો પૂજાની થાળીમાં મૂકી દો એ દીપક. હા, પૂજાની થાળીમાં મૂકી દો દીવો અને આરતી કરીશું, બરાબર? હા, તૈયાર? આરતી માટે તૈયાર? એક એક કપૂર પણ મૂકી આપજો. કપૂર મૂકેલું છે ને પૂજાની થાળી? ઓકે, ચલો. હા, ચાલો અત્યારે આરતી કરીએ. વેદ મંત્ર સાથે યજ્ઞ ભગવાનની આરતી કરીશું. હા. ઓમ યમ બ્રહ્મ વેદાંત વિદો વદન્તિ પરમ પ્રધાનમ પુરુષમ તથાન્યે વિશ્વોદ્ગતે કારણમીશ્વરં વા તસ્મૈ નમો વિઘ્ન વિનાશનાય. ઓમ યમ બ્રહ્મા વરુણેન્દ્ર રુદ્ર મરુતઃ તુન્વન્તિ દિવ્યૈસ્તવે વેદે સાંગપદક્રમોપનિષદે ગાયન્તિ યમ સામગાઃ ધ્યાનાવસ્થિત તદ્ગતેન મનસા પશ્યન્તિ યમ યોગિનો યસ્યાંત ન વિદુઃ સુરાસુરગણાઃ દેવાય તસ્મૈ નમઃ, દેવાય તસ્મૈ નમઃ. કપૂર પ્રજ્વલિત કરી દો. કપૂર. ઓમ કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ. આરતી કરજો, આરતી.
ભવં ભવામી સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનો હરિ. સર્વે મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે, શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. જલેન પરિવર્તનમ. એક ચમચી જળથી આરતીને એ રીતે પ્રદક્ષિણા કરી દો. હા, એક ચમચી જળ લઈ લો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. પૂજાની થાળીમાં પુષ્પ હશે, ફૂલ લઈ લો જમણા હાથમાં ને ફૂલ વડે ભગવાનને, દેવ શક્તિઓને આરતી આપો. ઓમ સ્તુતા મયા વરદા વેદ માતા પ્રચોદયાંતામ. ચારે બાજુ ફરી જાઓ. નામ આયુ પ્રાણમ પ્રજામ પશુમ કીર્તિમ દ્રવિણમ બ્રહ્મવર્ચસ્વમ મહ્યમ દત્વા વ્રજત બ્રહ્મલોકમ. એક એક ફૂલ એ બધા લઈ લો જશુ ભાઈ, બધા ફૂલ લઈ લો, અહીં ભગવાન પાસે મૂકી દો, બરાબર? હા, અને હવે તમે બેસી જાઓ, આરતી લઈ લો સ્વયં અને એક આરતીની થાળી ચારે બાજુ ફેરવી દો. જેને પણ આરતી લેવાની હોય એ લઈ લો. હા, બેસી જાઓ. ઝડપથી આપણે આગળનો ક્રમ મતલબ સમાપનનો કરીશું હવે. હા, જે પાણીમાં આપણે ઘી ટપકાવ્યું હતું ને, એમાં બે આંગળી બોળી લો, વચ્ચેની બે આંગળી બોળી લો, બરાબર? અને વચ્ચેની બે આંગળી બોળી, હા, અને બે હાથ પર ઘસી દો. અમારા બહેનો પણ આ ક્રમ કરશે, બરાબર? હા, આ ઘૃત છે. હા, અહીંથી મંત્રોચ્ચાર થશે એટલે તાપણું તાપતા હોય ને એ મુદ્રામાં બેસવાનું છે આ રીતે. ઓમ તનુ
આગ્નેસી તન્વમે પાહિ, આગ્નેસી આયુર્મે દેહિ.
ઓમ વર્ચોદાગ્નેસી વર્ચોર્મે દેહિ. ઓમ અગ્નેયન્વે તન્વા ઉનંતા પૃણ. ઓમ મેધાં મે દેવ સવિતા દધાતુ. ઓમ મેધાં મે દેવી સરસ્વતી આદ.